નમસ્કાર દર્શક મિત્રો, પીએમ મોદીએ ગુરુવારે વિપક્ષ ઉપર નાગરિકતા અધિનિયમ સીએએ ઉપર ખોટું બોલવાનો આરોપ મૂક્યો હતો અને કહ્યું હતું કે વોટ બેંકની રાજનીતિ કરીને હિન્દુઓ અને મુસલમાનોને લડાવી રહ્યા છે. પીએમ મોદીએ ઉત્તર પ્રદેશના લાલ લાલગંજમાં એક સાર્વજનિક સભાને સંબોધિત કરતા કહ્યું હતું કે દેશના લોકો હવે જાણે છે કે વોટ બેંકની રાજનીતિ કરીને હિન્દુ મુસલમાનોને લડાવીને દેશને સાઠ વર્ષથી વધુ સમયથી સાંપ્રદાયિક આગમાં સળગાવી દીધો હતો, તો ધર્મ નિરપેક્ષતાનું મહોરું પહેર્યું હતું, પણ મોદીએ વિપક્ષી વિપક્ષોની હકીકતને ઉજાગર કરી હતી. ત્યારે વિપક્ષ સામે આકરા પ્રહારો કરતા મોદીએ કહ્યું હતું કે ઇન્ડી ગઠબંધન પૂરી રીતે તુષ્ટિકરણના દલદલમાં ડૂબી ગયું છે. સપાના શીર્ષ નેતા દરરોજ રામ મંદિર અંગે ટિપ્પણી કરી રહ્યા છે. તો હાલમાં યુપીની રેલીમાં વડાપ્રધાન મોદીએ વિપક્ષનો ચહેરો ઉજાગર કરી દીધો હતો અને કોંગ્રેસ અને સપા ઉપર સીએએ મુદ્દે જૂઠાણા ફેલાવવાનો આરોપ પણ મૂક્યો હતો. ધન્યવાદ દર્શક મિત્રો.